ટુરિસ્ટ વાહન સંચાલક charitable trust Valsad, Daman, Selvas, tempo traveller અને ટેક્સી માલિકો દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાશ્મીરમાં બનેલા ઘટનાના મૃતકોને મીણબત્તી સળગાવી બે મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. વલસાડ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને પગલે વલસાડ જિલ્લા, daman, selvas ટ્રાવેલ્સ બસ માલિકો તેમજ ટેક્સી અને ટ્રાવેલર બસ અને ટૂર ઓર્ગેનાઇઝરોએ મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા હતા.
ટુરિસ્ટ વાહન સંચાલક ચેરિટેબલ ટ્રસ્ટ valsad, daman, selvas દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે કે સુરક્ષા હેતુઓને ધ્યાનમાં રાખીને વલસાડ જિલ્લા તેમજ daman, selvas અને આજુબાજુના વિસ્તારો જેવા કે મહારાષ્ટ્રના પાલઘર, દહાણુ, નાસિકમાંથી વલસાડ જિલ્લાની બસો તેમજ ટૂર ઓર્ગેનાઇઝરો કાશ્મીર ટૂરનું આયોજન કરતા હોય છે, તેઓને અપીલ કરાઈ છે કે પ્રવાસીઓની સુરક્ષા એ મહત્વનું છે, જેથી કાશ્મીર ખીણ પ્રદેશ તરફ જતી બધી ટૂરો રદ કરવામાં આવે. પ્રવાસીઓની સલામતી એ પ્રથમ પ્રાથમિકતા છે. હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ લેવાયેલો આ નિર્ણય તાત્કાલિક અસરથી બધા અમલમાં લાવે, એની અમલ થાય. ટ્રાવેલ્સ સંચાલકો તથા પ્રવાસીઓને એસોસિએશન તરફથી સહયોગ અને સહાનુભૂતિ માટે અપીલ કરવામાં આવી છે. આ નિર્ણયને આવકારવામાં આવે અને નવી પરિસ્થિતિ અનુસાર આગામી સમયમાં પુનઃ વિચારણા કરવામાં આવશે.
Valsad ટુરિસ્ટ વાહન સંચાલક ટ્રસ્ટ અને tempo traveller, luxury bus, taxi stand દરેક તરફથી આજે પહેલગામમાં હુમલો કરવામાં આવ્યો છે, એ બાબતે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો. ના, અત્યારે અમારી એક જ અપીલ છે સમગ્ર ગુજરાતના ટ્રાવેલ્સ એસોસિએશનને, મહારાષ્ટ્રના, નાસિકના, દહાણુના દરેક ટૂર ઓર્ગેનાઇઝરને પણ અમારી અપીલ છે કે અત્યારે કાશ્મીરનો પ્રવાસ સ્થગિત રાખે.
Valsad ટુરિસ્ટ એસોસિએશન તરફથી આજે જે કાશ્મીરમાં મોટું થયું તેના પગલામાં શોક સભા રાખી હતી અને બધાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કાશ્મીરમાં ટૂર આ વર્ષે તો બંધ જ કરવી જોઈએ બધી. અમરનાથ બી બંધ કરી દેવી જોઈએ. આ પરિસ્થિતિમાં કોઈ પેસેન્જર લઈને જોખમ લેવાનું જોખમ નહીં મળે, કારણ કે આપણે સત્તરમાં બી અનુભવ કરી ચૂક્યા છે.
વલસાડ જિલ્લા અને આસપાસના વિસ્તારમાંથી કાશ્મીર તરફ થતી ટૂરો પર પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે. આ નિર્ણય ખાસ કરીને પ્રવાસીઓની સુરક્ષા માટે લેવામાં આવ્યો છે. તે રીતે સુરક્ષા પરિસ્થિતિને ધ્યાને રાખીને આજુબાજુના વિસ્તારોમાં જે ટૂર ઓર્ગેનાઇઝર કાશ્મીર ટૂર્સનું આયોજન કરતા હતા, તેમના નિર્ણય અનુરૂપ ટૂર રદ કરવાની અપીલ કરવામાં આવી છે. આ નિર્ણયને દેશભરના પ્રવાસીઓની સલામતી માટે મહત્વનો અને જરૂરી પગલું માનવામાં આવે છે.
ગુજરાત.